વરના કુવાની ચેહરમાના હંમેશા એમનું આ વિસ્તારની અંદર ખૂબ જ મંદિર જાણીતું અને પ્રખ્યાત છે.
નવી વસ્તુ આવી રહી છે, હમણાં જ તમને ખબર પડી જશે શું લેવાના છીએ આપણે. અંદર શૂટ ચાલે છે બધા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે આપણે આજે બનાવ્યા છે અહીંયા શું છે, થેપલા. થેપલાનો લોટ બંધાઈ ગયો છે, આમાં ચા બનાવવાની છે. તો અત્યારમાં તો થેપલા બને છે મસ્ત, ગુજરાતીના ઘરમાં શિયાળામાં સવાર સવારમાં બનતા જ હોય. તો બસ આપણે અત્યારે થેપલા બને છે અને થેપલા, ચા અને એવું નાસ્તો કરી લઈએ. પછી આજે છે વસંત પંચમી, તો બધાને વસંત પંચમીની હાર્દિક શુભકામનાઓ. અને અત્યારે આજે તો છે ને એક તમને સરપ્રાઈઝ મળવાનું છે, મતલબ તમને આગળ ઇન્ટ્રો વિડીયોમાં તો ખબર પડી જ જશે. તો આગળના વિડીયોમાં જેણે જોયું હશે કે ઇન્ટ્રો વિડીયોમાં કે આગળ અમે આ કર્યું એમ, તો એમાં તો તમને ખબર પડી જ જશે. પણ ઘરમાં એક નવું મેમ્બર એડ થાય છે મામાના ઘરે, તો જોઈશું, તમને આગળ બતાવીશું. અને દાદા માટે સરપ્રાઈઝ છે તો એ પણ બતાવીશું. દાદાને સરપ્રાઈઝ આપવાનું છે. તો જોઈએ હવે આગળ શું શું થાય છે આજના દિવસમાં. તો ગાઈઝ જો અત્યારે અમે લોકો મતલબ મામાના ઘરે આવી ગયા છીએ અને અંદર શૂટ ચાલે છે, હમણાં હું તમને બતાવું. અને આજે છે ને મામા, મેં કીધું હતું તમને કે કંઈક નવી વસ્તુ આવી રહી છે, હમણાં જ તમને ખબર પડી જશે શું લેવાના છીએ આપણે. અંદર શૂટ ચાલે છે બધા.
જો અને ગાઈઝ, આપણે અત્યારે પહોંચી ગયા છીએ મામાનું જે વાત કરતા હતા ને ત્યાં હુન્ડાઈના શોરૂમ ઉપર. એટલે મામા હવે અત્યારે નવી ગાડી લેવાના છે. નહીં કીશું?
તો
શું સરપ્રાઈઝ હતું કહી દે હવે.
ગાડી લેવાની છે, ગાડી.
ગાડી લેવાના છે મામા નવી હુન્ડાઈની.
કઈ ગાડી લેવાના છે હમણાં અનવિલિંગ કરશે ત્યારે બતાવશું તમને. અને મસ્ત હમણાં કાર ડિલિવરી કરશે ત્યારે.
હા,
અને એમનું શૂટ ચાલી રહ્યું છે અત્યારે.
આ ગાડી નથી હો, આ હાર પહેરાયો છે પણ આ નથી આપણી.
આ નથી
આપણી ગાડી અલગ છે.
એમની, જો ગાડીનું શૂટ ચાલી રહ્યું છે ફોર્ચ્યુનરનું અત્યારે તો.
એ બતાવે છે, શૂટ ચાલે છે અલગ. હા, આઈ ગયા છે, આઈ ગયા છે.
અને આ ભાઈ જો શૂટ કરવા આવ્યો છે, બહુ સારું શૂટ કરે છે ને.
હા, હું એમનો કોન્ટેક્ટ નંબર આપીશ, તમારે કોઈ કાર ડિલિવરી માટે શૂટ કરાવવું હોય ને તો એમને બોલાવજો, બહુ ફાઇન શૂટ કરે છે. અને કોઈ બી રીલ્સ માટે શૂટ કરાવવું હોય તો એમને બોલાવજો, એ બહુ મસ્ત શૂટ કરે છે. એટલે મસ્તી બીજી વખત ના.
અને ગાઈસ જો ગાડી લઈ અને અમે ઘરે પહોંચી ગયા છે મામાને, અને અમે લોકો અત્યારે બીજી જગ્યાએ આવ્યા છીએ. હવે આગળ જઈએ ચેહર માતાના મંદિરે અમારા એરિયામાં, ત્યાં આજે વસંત પંચમીનો કાર્યક્રમ હોય છે, ત્યાં જઈએ છીએ હવે.
ગોરના કુવાની ચેહરમાના હંમેશા એમનું આ વિસ્તારની અંદર ખૂબ જ મંદિર જાણીતું અને પ્રખ્યાત છે. આ ચેહરમાં વસંત પંચમીના દિવસે 10થી 15 હજાર માણસનું એમના જન્મદિવસ નિમિત્તે અહીંયા ત્રિપદા સોસાયટીની અંદર જમણવાર કરીએ છીએ અને ખૂબ જ સ્વયંસેવકો એમાં સેવા આપી અને આ પ્રસંગને ખૂબ દીપાવી ઉઠે છે.
અને જો અત્યારે અહીંયા આપણે આવી ગયા છીએ જમણવારમાં અને જમણવાર ચાલી જ રહ્યો છે. આપણે આગળ જમણવારનું બતાવીએ. અને હવે બધા જો વિશાલ ને નંદુ ને બધા આવી ગયા છીએ. હજુ કિશુ ને બધા આવે છે આગળ. અને મનુ દાદાએ કીધું એમ અહીંયા ચેહર માતાનો બહુ મોટો પ્રોગ્રામ થાય છે. અત્યારે મંદિરમાં તો જવાનો વારો જ નહીં આવે, કારણ કે મંદિરમાં ભીડ જ એટલી છે. એટલે આપણે જમણવાર બતાવી દઈએ, મંદિર પછી કોક દાડો આવીશું ત્યારે બતાવીશું અહીંયા. નહીં વિશાલ?
તો ગાઈઝ, જો અત્યારે આપણી પેકિંગ ચાલી રહી છે અને વ્લોગ લેવાનું ભૂલાય જ જાત, એટલે મેં મિતને કીધું વ્લોગ તો લઈ લો, કેમ કે આટલા દિવસથી છે ને હરખા વ્લોગને એવું નથી આવતું. અને આજે તમને આગળ બતાવ્યું ચેહરમાન મંદિરે બધું, મતલબ જે ચેહરમાન મંદિર છે ને ત્યાં આગળ દર વર્ષે વસંત પંચમીનો મહોત્સવ થાય છે ને. વસંત
વસંત પંચમીના દિવસે માતાજીનું ત્યાં મંદિર છે ને એનું મુહૂર્ત કર્યું હતું, પેલું શું કહેવાય, પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી.
ઓકે, પ્રાણ પ્રતિષ્ઠા,
એટલે ચેહર માતાનો ત્યારે બર્થડે છે,
જન્મદિવસ ઉજવે છે એ લોકો. અને બહુ મોટી માત્રા.
બહુ મોટી માત્રામાં માણસો ત્યાં પ્રસાદ લેવા માટે આવે છે અને બહુ લોકો ત્યાં પ્રસાદ લે છે. અને અમે તો તપેલાય જોવા ગયા હતા ત્યાંના રસોડાના, એટલા મોટા મોટા છે, હું તમને આગળ બતાવીશ. બહુ મોટા મોટા તપેલા છે અને શાક ને એવું બધું જેટલામાં બને છે ને એ તપેલા તમે જુઓ ને તો એમ થાય કે 4-5 માણસ અંદર સૂઈ જાય એટલા મોટા ને મોટા તપેલા છે. અને બસ જો અત્યારે તો અમારી ટ્રીપની પ્લાનિંગ થઈ રહી છે, મતલબ આ જો પેકિંગ થઈ રહ્યું છે ટ્રીપનું. અને ગાઈસ, કપડાં ઓવર થઈ જાય ને એટલે કન્ફ્યુઝન થાય શું પહેરવું ને શું ના પહેરવું. એટલે મારું તો હજી કન્ફ્યુઝનમાં અટકું છે. મિતનું તો થઈ ગયું ડન, અને મિતને તો થઈ ગયા છે ડન કપડાં, પણ મારું હજી કન્ફ્યુઝનમાં છે. ખાલી 4 દિવસ જવાનું, એમાં તો જેટલું વિચારવા શું પહેરશું, શું તૈયાર થશું. 2000ની પહેલી ટ્રીપ સ્ટાર્ટ થઈ ગઈ છે આપણી. બસ અત્યારે તૈયારી કરીએ છીએ. અને અત્યારે હવે હું આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરી દઉં છું, કેમ કે આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.